ઓ એકલા ને એકલા મારે જ મથવાનું હોય બધું. ઈવન તો ખાલી બસ રોટલો જ તોડવા એ કાચીન બેવન. એય ઓ માયકી ઓ my બોઘા જેવા શું કરી તું તો શિખર.
હું કોમ હોય એક તો
ઈ ત્રણ લુગડે ટેસ્ટ થઈને બેહી રહેવું ખાલી.
હું હા
આ એ તો આમ મિલક મેલ
નાખ્યો નાખો ને કોઈ નહીં
ચમ નહીં રહેવાનું ઘેર મોકલી દે એમને તાર કાકા જોડી
લેવાનું હોય તો હું તો જતો રહી.
જતો રહે તે
ખવડાવીને કોઈ નવાઈ કરો મરક મરો તો કે મરો કી
તાણ હું હ હ તારો બા મરે તાણા મને ચમ એવું કોઈ તા
ધોબલે જઈને ચાલો, ધોબલે જઈને અમે લોહી પી રહ્યા હો.
ચો લોહી પીધું તારું.
તમે ભગવાન શિખર ભગવાને હોય જન્મ ચમ હાલ્યો તમે?
બહુ બોલે લે, આ તો દોઢા સિવાય તો કોઈ બોલતું જ નહીં. કોમ કર, જો હું આવું ત્યાં સુધી બધું પટી જવું. જો એક જ નહીં એટલે હોમું બોલી હોમું બોલી હોમું.
એક કેટ નહીં લાવી, નહીં હલાવી, નહીં હલાવી, નહીં હલાવી. હું તો બેહવાનો જ છું.
મોટા કાચીને મોકલું ચા લઈ, તું આ બધું હમું કરી લેજે. જો તને કહી દઉં નકા
ના કાચી ને ભમાવું હોય તો ખબર હે
અલ્યા ભમાવું એટલે એ રોટલા ઘડી ના લ તાણા ખો હો.
એના હાથ પિયર મોકલી દેવી. હું કહી દઈ કહું
એ તો પિયર જ જયેલી હ. હવે ખાલી એમને તને ચાનું બોનું કેવી તું.
જતી રહી તો જવાય દેખતા એનો કોમ
એટલે મોન આવતો નહીં, મોન આવતો નહીં, પાહુ મોન આવતો નહીં.
તો હેડે
હું આવું ખેતરમાં જઈ હું કીધું બે છોકરો તા ભાઈ બનવાય ને તો આઈડિયા કર, આ બધું ઓઇલ આવી દે. હું કીધું આપડે પેલા એરંડા હમા કરાયા હતા કે નહીં, એવી આઈડિયા કર.
અંદર કન
અને આ તો આ રોડો રે ને બધું ઓઇલ આવી દે. આપડે પેલું તારો લે હું રૂમ બનાવું ઉપર યાર.
શું કરવાનું રૂમમાં?
તું એકલો રહેજે એમાં એસી વાળો રૂમ હો, તારા ઓલે સ્પેશિયલ બનાવું.
બાપ દાદા વાયરમ બેહીન મરી ગયા ઈચ્છુની વાત કરી.
મારો હારો દોઢા સિવાય કોઈ બોલતો નહીં. માર તો શું કરવું એ જ ખબર નહીં પડતી. એક તો ઘરમાં હજી પતરોય ન ખાયા નહીં અને રૂમ વાળા તો કરી તો દીધું હું એ બધું. ખેતરમાં ઓટો મારું તો હું જ કરું. આ દોઢા સિવાય તો બોલતા જ નહીં મારું હારું.
તમારે જેવું લાગે કારું.
તું તાર તો ધોળાઈ કોને કીધું?
હું તો દોરો છું, હું કહું છું
લા દર્પણમાં જોતા તા ડાચું જા.
તમારે દાસુ જુઓ કાળું મેસ જો કાર ડોશી મળે તમને.
અમે તો ધોળા છીએ. તમે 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 કોને કહો?
તમે ડોશી નહીં લાવવાની
તમારે લગ્ન નહીં કરાવવાના તે અમે
મળે કે મદાન.
તમારા ડોશી તમે હવે તો લગ્ન તો નહીં જ કરાવવા તારા તો વાટું રાખ.
એ મમ્મા તમે ચલો મળો.
અમે તો તો હેડ્યા
હું મોમો ભણો વાત કરો, બે બે ઓઢા જ છો તમે તો.
એ જઈને તો હેડ્યો.
તમે તમે જાણો તો જો એ તો શીખવાની જરૂર નહીં એમાં પોણાન.
પેલા શીખવાડો, મોન હાલતો શીખવાડો.
તમે તો હેડ્યા પેલા પેલા ભત્રીજા લઈ જાઓ કોમ કરાવવા, એકલા મરી જાઓ ડોહા તાપના.
ખેતરમાં જવું
વાહ દાટો આમાં બહુ પૈસે ભાઈ
તારે હું લ્યા દેવા ડોલા.
ઓવા પા એ આ ભાઈ બારમું રાખજો પા, મરી તો હા પા ભત્રીજાને કહેજો પા.
લાડવા રાખજો.
હા એ દોઢા સિવાય તો બોલતા નહીં. બારમું ને બારમું ઈચો ઈવન બાનું બારમું કરવાનું હે મારે.
મોનો રાખજો
ચડ ખા દેખાડા મોહનથાળ હાટ એના કરતા દેખાડા ખાવા દેવા હી. હવે ખેતરમાં ઓટો ગોમ વાળા દોઢા સિવાય તો બોલતા જ નહીં. મારું આરું હોવાનો કોક તો દોયડો કરવો જ પડશે મારે, જો થઈ જાય ને તો. નકર તો ભુવા બુવા ચોડી જવું, હોવાના દોયડા કરાવી દઉં બધાને હંકા હંકા. તો ખેતરમાં જવા દે. એક દાડ વળી ગોમમાં શાકભાજી લઈને આવતો તો એમાં પેલો રાહુલ ડો એમ કહેતું તું કે ના કરાય આવું કોમ ડુસ્યોનું આપડે, એટલે શાકભાજી ઘેર ખાવાની જોતું. રાયડો વટાઈ ગયો. હ હ રાહુલભા શું કરો હો?
હા, તાર મરવા માટે ફંટા ભેગા કરું હવે.
એટલે આ એ દોઢા સિવાય તો બોલતું જ નહીં.
તો કા મોટા હોય તો કા મોટા હોય તનું કા નીકળી તાર.
મર કે તું મર, તાર બાનો રસ્તો. હ
વાહ,
હવે તે બહુ બોલા એ દોઢું આજકાલ તો શીખર.
એ કાળિયા,
ઉવા તાર બાના લગનમાં
શું આઈડિયો? આ ચિયાક નો દાડો ખરાબ કરે, જા કોઈ સીધા કોઈ કોમ ધંધો કર.
હા દોઢા સિવાય કોઈ બોલ બોલ કરી શીખર હું કરું ને એ જ ખબર નહીં પડતી. હવે તો કંટાળી રહ્યો આ ગોમફાળ હતી તો. ખેતરમાં જો તોય દોઢું બોલી, ગોમમાં રહું તોય દોઢું બોલી. હવાનું શું કરું એ જ ખબર નહીં પડતું કે મરી જઉં હું. હવે પેદા જ હું દોઢું ખાવા બધો થયું ખૂબ શિખર બધા દોઢું બોલ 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 કરી. શું કરું? કોક તો કરવું પડશે હવાનું લે. હવે કોક વિચારું શું કરું? ઘેર જવા દે પેલા. હવે ખેતરમાં તો જવું જ નહીં આજમાં તો ઘેર જતો રહું પછી વાત.
એ મને કોઈ કોમ ધંધો નહીં રખડે.
એટલે તારે કોણ થતો તું કર ને,
લે મરવા માટે બંટા લઈ જા બળજે.
નહીં બળવું તું બળ અંદર જઈને. તારા બધા ખેંચ ખેંચ કરી.
તાકાત તારા બા ના કે આવું કરો નીકળો લે હોય
એટલે ના નીકળું કોઈ
નહીં નીકળવાનું.
તો આ તો એ નીકળવા દેતા નહીં.
ઘેર પડ્યો રે કે પણ હોય એવું કરો નીકળી પડી.
એટલે માન ના તને કહી દઉં હજી
નીકળવાનું કર લે.
બધા હેરાન કરી ગમમાં મને તો ખેતરમાં હેડવા નહીં દેતા. શીખર હું કરું ને એ જ ખબર નહીં પડતી. હવે તો વિચાર તો એવો આવે હ કે ચોક બાટલી લઉં અને એમાં પડીને મરી જાઉં. જવા દે મન તો.